ચાલુ.
ઉપાય છે.
પછી આ બધા જોશે હો વિડીયો.
એટલા માટે આગલે દિવસે હજી મારું નક્કી થયું કે ભાઈ કુંભ મેળામાં જાઓ, દિલ્હી જાઓ.
હમ
તો હમણાં અમારા બધા પરિવારે એમ કીધું કે ભાઈ દિલ્હી જવું એ કરતાં કુંભ મેળાના દર્શન કરી આવવાનું.
બરોબર છે.
તો હું રાજી થઈ ગયો. તાત્કાલિક વેઇટિંગમાં ટિકિટ લીધી. ચૌદ તારીખે સાંજે સાડા આઠે અમે રેલવે સ્ટેશન ઉધના જવા નીકળી ગયા. સાડા દસે અમે ટ્રેન આવી ગઈ. ટીટીએ ટિકિટ ચેક કરી અને ત્રણ ટિકિટ અમારી કન્ફર્મ હતી.
હા.
તો એમાં અમે એક સીટમાં બે બેસી ગયા, બે સોફામાં સૂઈ ગયા. તે દિવસની રાત, બીજા દિવસનો આખો દિવસ અને સાંજે સાડા આઠે એમ પ્રયાગરાજ પહોંચ્યા જંકશને.
પહોંચ્યા. હમ
ત્યાંથી અમે રિક્ષા દ્વારા યોગાનંદ આશ્રમ ગયા, સેક્ટર નંબર ઓગણીસ, જ્યાં અમે નીકળ્યા તે દિવસે આગ લાગી હતી એ જ સેક્ટરમાં.
હા હા. લે.
અમારો યોગાનંદ આશ્રમ રોડની આ બાજુ અને મહાકુંભ મેળો રોડની આ બાજુ, એટલે અમારે તો રોજ સવારમાં જાગીએ એટલે સીધા કુંભ મેળાના દર્શન થાય. પહેલા દિવસે અમે આશ્રમમાં નાહી ધોઈને સવારમાં કમ્પ્લીટ થઈ અને ગંગા સ્નાન કરવા માટે નીકળી ગયા અને બધા પરિવાર વતી, આખા વિશ્વ વતી બધાનું કલ્યાણના હેતુએ અમે મહાકુંભની અંદર સ્નાન કર્યા, શાહી સ્નાન.
હમ જય હો, જય હો.
અને ત્યાં અમે જગતગુરુ શંકરાચાર્યનું પ્રવચન સાંભળ્યું તો તેમણે એવું કહ્યું કે જે અહીંયા કુંભ મેળામાં શાહી સ્નાન કરવા માટે આવે છે તે લોકો જો અહીંથી ગંગાજળ ત્રિવેણી સંગમમાંથી ગંગાજળ ભરતા જાય અને ઘરના જે લોકો હોય તે લોકો બે ટીપા જળના નાવાની ડોલની અંદર પધરાવી દે તો એને મહાકુંભનું પુણ્ય પ્રાપ્ત થાય.
હા હા. જય હો, જય હો.
અને અમે રોજ સવારમાં જાગી અને સાડા નવ નવ વાગ્યે કુંભ મેળાના દર્શન કરવા માટે નીકળી જતા અને સાંજે પાંચ સાડા પાંચે પરત ફરતા. રોજનું અમે પંદરથી સત્તર કિલોમીટર ચાલતા.
ઓહો.
અને ત્યાર પછી અમે રાત્રે આશ્રમે જઈ અને પ્રસાદ લેતા.
આવો આવો.
બોલ ગોપાલ.
લાલ કી જય.
લાલ કી જય.
શરણ ત્રંબક ગૌરી નારાયણ નમોસ્તુતે નારાયણ. બોલ શ્રી ગોપાલ.
ગોપાલ.
લાલ લાલ કી જય.
કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારં ભુજગેન્દ્રારમ સદા વસતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિત મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ મંગલમ પુંડરીકાક્ષ સર્વ મંગલ માંગલ્ય શિવે સર્વસાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તે.
હર હર ગંગે, હર
મહાદેવ
હર હર ગંગે.
હર મહાદેવ.
મહાદેવ.
બોલો કૃષ્ણ કનૈયા.
લાલ કી.
ત્યાર પછી આવી રીતે અમે પાંચ દિવસ સુધી લગાતાર સવારમાં અમારે નિત્યક્રમ પૂજા પાઠ કરી અને નીકળી જતા.
બધાને હાસ કહેવાય, હાસ સોખાય સોયડા તો
કુંભ મેળામાં અનેક કરોડો સાધુ સંતોના અમે દર્શન કર્યા. જે એક સ્વામીજી છે, એક સંત પંદર વર્ષથી ઊંચો હાથ રાખી અને તપસ્યા કરે છે અને એને એમના નખાય તે મોટા આવડા આવડા થઈ ગયેલા છે.
હમ ઓહ,
અને સાધુઓ તો અત્યંત ક્રોધી હોય છે, એમને જો કોઈ કાંઈ પૂછે તો એ શીપ્યા લઈને મારવા પણ દોડેલા હોય.
લે બોલો.
હા હો, એવું કરે છે, વિડીયો
<laughs>
અને જેટલા જગવિખ્યાત સાધુ સંતો હતા એમના એમ મહામંડલેશ્વર એક હજાર આઠ જે કહેવાય, મોટા મોટા મહંતો જે કહેવાય, મોટા મોટા સંતો કહેવાય, બધાના અમને દર્શનનો લાભ પ્રાપ્ત થયો.
ઉતારે છે તો
જ્યારે હનુમાનજી કહેવાય છે કે લંકામાંથી અહિરાવણનો વધ કરી અને ત્યાં પધાર્યા પ્રયાગરાજમાં, તો પ્રયાગરાજમાં ત્યાં આવી અને એને આરામ કર્યો હતો.
શું હારો રૂમાલ છે
તો ત્યાં લેટા હનુમાનજીનું બહુ મોટું મંદિર છે.
આણાનો કિશોને
હા હા.
એ મંદિરના હનુમાનજીના દર્શન કરવા અમે પાંચ કલાક સુધી લાઈનમાં ઊભા રહ્યા અને લેટા હનુમાનજીના દર્શન કર્યા.
સાધુ ને
ત્યાં એક અક્ષય વડ છે કે આખી પૃથ્વીનો પ્રલય થઈ ગયો છતાં એ વડ તેમનો તેમ આજ ફરિયાદ એમને એમ જ છે. એ વડના પણ અમે દર્શન કર્યા.
ઢકાઈ ગયો, ઢકાઈ ગયો, ઢકાઈ ગયો.
આવું અમારી જાતને અમે ધન્યતા અનુભવીએ છીએ અને અમારા પરિવારને અમે ખૂબ ખૂબ ધન્યવાદ દઈએ છીએ કે અમને જવા માટે પ્રોત્સાહન આપ્યું અને અમને જવા માટે તેમણે હા પાડી, એ બદલ એ બધાનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ. બોલીએ શ્રી પ્રયાગરાજ ધામ કી જય.
ધામ કી જય.
હર હર ગંગે, હર હર મહાદેવ.
હર હર ગંગે મહાદેવ.
ભોળાનાથ બધી ઈચ્છા.